પ્રશ્ન નંબર 1, ભારતની સૌથી મોટી સિમ કાર્ડ કંપની કઈ છે? એ Vi, B Jio, C BSNL, D Airtel. સાચો જવાબ છે બી જીઓ. પ્રશ્ન નંબર 2, કયું ફળ ખાવાથી માનવ લીવર હંમેશા સ્વસ્થ રહે છે? એ બનાના, બી નારંગી, સી સફરજન, ડી તરબૂચ. સાચો જવાબ છે ડી તરબૂચ. પ્રશ્ન નંબર 3, સાપના મોઢામાં કેટલા ઝેરી દાંત હોય છે? એ ચાર દાંત, બી છ દાંત, સી આઠ દાંત, ડી બે દાંત. સાચો જવાબ છે એ ચાર દાંત. પ્રશ્ન નંબર 4, કયું પક્ષી હવામાં ઉડતા ઉડતા પાણી પીવે છે? એ કોયલ, બી કબૂતર, સી મોર, ડી ચાતક. સાચો જવાબ છે ડી ચાતક. પ્રશ્ન નંબર 5, મચ્છર કયા ઝાડના પાંદડાથી ભાગી જાય છે? એ આંબો, બી લીમડો, સી તુલસી, ડી આમલી. સાચો જવાબ છે બી લીમડો.